Welcome back to the channel મિત્રો, સ્વાગત છે તમારું તમારા ભાઈના ચેનલમાં, જેનું નામ છે KanakKiKahani&Vlogs&Live. હમણાં નામ ચેન્જ કર્યું છે આપણે ચેનલનું. પાછળ આપણે લાઈવ લગાવ્યું છે, કેમ કે આપણે હમણાં લાઈવ પણ થોડું ઘણું ચાલુ કર્યું છે, થોડું થોડું ગેમિંગ કરશું યા ટોકિંગ કરશું. આ છે માસા મારા, અને જુનાગઢની યાત્રા માટે અત્યારે અમે નીકળી ગયા છે ઘરેથી, સ્ટેશન પર પહોંચી ગયા છે. અને હવે આગળની તમને બતાવીશ શું છે જર્ની, કેવી થાય છે, કેટલા વાગે પહોંચીએ છે, કેટલું રશ થાય છે, કેમ કે રિઝર્વેશન નથી મળ્યું અમને લોકોને. તો જોઈએ હવે. ભાઈ હર્ષદ, તું બહુ એક્સાઇટેડ હતો આ ટ્રીપને લઈને, તું શું કહેવા માંગે છે?
હું તો ભાઈ આ દિવસનો બહુ વેઇટ કરતો હતો કે ક્યારે એ દિવસ આવે. એ દિવસ બહુ આસ્તે આસ્તે પણ જતા હતા. ફાઇનલી આજે ડે આવી ગયો છે અમારો ગિરનાર જવાનો. તો અમારી ગિરનાર પરિક્રમા સારી જાય.
બતાવીએ તમને કે અમે કેવી. અને હા, કે આપણે જેટલા દિવસ હવે જઈએ છીએ, લોકો એવું કહે છે કે પરિક્રમા બંધ છે કરીને, પણ આપણે જોઈશું ત્યાં આપણે પોતે અનુભવ લઈશું કે ત્યાંનો એક્સપિરિયન્સ આપણો શું રહે છે, જવા મળે છે, નથી જવા મળતું, શું છે અમને પોતાને બી નથી ખબર, પણ બસ અમે લોકો જઈ રહ્યા છે, બરાબર. તો એક એ જ વસ્તુ તમારે જોવી હોય તો તમે બ્લોગ જોજો એન્ડ સુધી, તમને પોતાને ખ્યાલ આવશે કે આપણે બ્લોગ તો જો કે આના ત્રણ ચાર બનશે, પણ આપણે આનો પેલો પાર્ટ કે જે આપણે ખાલી ત્યાં સુધી જે પહોંચશું ત્યાં સુધીનો જ આપણો આ બ્લોગ હશે.
જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
અને કમેન્ટમાં જય
જય ગિરનારી.
ટ્રાવેલિંગ પાર્ટ હશે અને બીજો પાર્ટ પછી આ ભાઈ નાખશે.
આ ખાલી ટ્રાવેલિંગ પાર્ટ,
અને ભાઈની ચેનલને લાઈક કરો, ફોલો કરો. ઇન્સ્ટા પર બી આવશે આ ચેનલ, ઇન્સ્ટા પર બી આવશે, આઈડી મોકલશે, બરાબર?
સબસ્ક્રાઇબ કરો,
બાયોમાં લિંક આવશે.
એ મેન્શન ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ. ઓકે, હર હર મહાદેવ, જય ગિરનારી.
અને કમેન્ટમાં કમેન્ટમાં જય ગિરનારી લખજો અને હર હર મહાદેવ.
ઠીક છે,
હવે અમા- હવે અમારી ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે એક ચાલીસ. હવે અમે ઉપડવાની તૈયારી કરીએ છીએ.
એ ટાઈમ બતાવો, ટાઈમ બતાવો. એક ચાલીસ નો ટાઈમ છે, એક ચાલીસ નો ટાઈમ છે અને
હું જય ગિરનારી.
સાત મિનિટ સાત મિનિટ બાકી છે.
ઓલમોસ્ટ થઈ ગયો છે ટાઈમ. તો કઈ નહીં, તમે ત્યાં સુધી રાઈડ એન્જોય કરો. આપણે પહોંચીએ, જર્નીમાં શું શું હા અપડેટ
તમને અપડેટ મળતું રહેશે.
ભાઈ સાંભળ,
આપણે વચ્ચે વચ્ચે નાખીએ, શું શું છે શું નહીં. અને સીટ પણ આપણે મળી ગઈ છે બહુ સારી એવી.
ટ્રેનમાં જાય.
કાંઈ નહીં, અંદર આપણે બતાવીએ તમને કે ભાઈ એક સૂતો છે અને અમારા માજી એક સાથે છે, બરોબર. ભાઈ છે મારો સૂતો છે, એ કાલ રાતે પટી ગયો હતો, એ રાત જાગેલા છે,
હર્ષદ આવે તો ઉતાર ના
છે. તો કઈ નહીં, અત્યારે સ્ટોપ કરીએ, જઈએ આગળ.
દેવો ઉતારો ઉતાર.
જર્ની આપણે શું શું વચ્ચે વચ્ચે કરીએ છીએ જોઈએ, તો મળીએ આગળ.
ના, હર્ષદને બોલો.
કળજુગનો કનૈયો પણ કેવો? તો કે કળજુગનો કનૈયો વળી દિલ જીતનાર.
હોને વાલો લાગે પરાણે પ્રેમનો પર્યાય, એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ ઈ તો જાણે બધાના ધાર્યું એના મનનું એ કરતો કરાવતો ને શામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય.
દલડાની વાત, પણ
પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય, નટ કટ ન કરાણો જાણે નંદજી નો લાલો હોને પ્રાણ દિયે પ્યારો એ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે વળી હવને નચાડે અને દુનિયાના રંગની નજરે બતાવે, બોલે મીઠું મધ જેવું બધાને ફસાવે, પાછો એના સુર તાલે આખા જગને રમાડે. હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજી રાજી દુનિયાને મુખ મલકાવતો. દિલનો એ બાજી કરે કોને કેવો જાદુ કરે, દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર. રંગ રંગીલો વળી થોડો જાદુ મારો કાટલો પડીલો સદા રહેતો મજામાં. મન જોને ભટકે ગોપીઓના કાન,
હવે નંદજીના લાલ તમે માતા યશોદા કરે છે
પુકાર. અલગારી એ
અલગારી લાલ ગાન ગોકુલ ગયો ત્યાગી,
એ પછી વન રાવણ મૂર્તિ વાગી, એ છે એમ રંગ ભીની
રાવણ. ભાઈ ભાઈ
હજી રંગ ભીની રાધાને
લઈ બેઠી બાધા,
મુરલીયું બંધ કર માધા, એ છે એમ રંગ ભીની રાધા.
સો ફાઇનલી રાતે સુઈ વગેરે કરીને બધા ઉઠી ગયા અત્યારે. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ગુડ મોર્નિંગ, જય ગિરનારી, જય મોગલ.
જય મોગલ. સો આખી રાતનો સફર તમારો કેવો રહ્યો?
અમારી જય ગિરનારી, જય મા મોગલ.
જય ગિરનારી.
અમારી આજની રાતનો, ગઈકાલની રાતનો મસ્ત અમારો એકદમ સરસ, અમને એટલો સાથ મળ્યો, એટલી મજા આવી. જય ગિરનારી. અને અમારા બેન અમને મળ્યા, ભગવાનની વાતો કરી.
સરસ સરસ. આ અમારા અમૃતમાં છે, અમૃતમાં જાત્રાવાળા.
આ બ્લોક બને છે, આ બ્લોક નાખીએ.
આ અમારું નવું માટલું, નવી ટેકનોલોજીનું નવું માટલું, ટમટમ. આ અમારો ધ્રુવેશભાઈ કાન કુંવર. આ અમારા હર્ષદભાઈ, આ અમારા હર્ષદભાઈ. તો ફાઇનલી પહોંચી ગયા છે જુનાગઢ. કાલે બપોરે આપણે દોઢ વાગે બેઠા હતા ટ્રેનમાં અને અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા છે ભાઈ? પાંચ વાગ્યા. કેટલા વાગ્યા છે? પાંચ પાંચ વાગે પહોંચ્યા છે. તો ભીડ હતી સ્ટેશન પર, અહીંયા બી બધા લોકોની ભીડ હતી છે, ગરદી છે, ગરદી તો છે જ મિત્રો. હા, દર વર્ષ કરતા ઓછી છે પણ ગરદી તો છે ફિલહાલ.
મોસ્ટ ઓફ નહીં પણ એંસી ટકા આમાં બધા ગિરનારી વાળા જ છે, ગિરનાર જવા વાળા. બાપુને બી પગે વગે લાગી રહ્યા છે અહીંયા કે ગિરનારી બાપુ છે કદાચ. હર્ષદભાઈ, હા, બહુ એક્સાઇટેડ હતા
જય ગિરનારી.
હા
ટાઈમથી. આમાં આવો આવો.
જય ગિરનારી.
તમારું એક્સાઇટમેન્ટ તમારું એક્સાઇટમેન્ટ કેવું હતું?
આપણે એક્સાઇટમેન્ટ હતું
હા
કેવું હતું?
ભાઈ, હું આપણે ગિરનાર જાશું,
હેલો,
હા
મચાવશું, આમ કરશું તેમ કરશું. તો તને કેવું લાગી, કેવું રહ્યું છે? થોડું જોરથી બોલીએ એટલે થોડુંક નોઈસ ક્લિયર થાય.
હા, મને તો એક્સાઇટમેન્ટ તો હજી એવી જ છે. અને અહીંયા હમણાં એમ રથ રથ રથનું સાંભળીને મને થોડું અલી ઓલું લાગ્યું કે
રથ છે.
હા,
યાર કાશ કરવા મળે મળી જાય તો. મારી તો ઈચ્છા એ જ છે કે ચાલુ કરી દે આ લોકો.
ઓકે,
વર્ષમાં એક જ વાર આવે છે આવો સમય, એમાં પણ રથ થાય તો યાર તો ઓલું થાય ને.
કઈ નહીં, જોઈએ હવે આપણે દત્તા ગુરુ દત્તનું નામ લઈને જાય આગળ.
હા, હર હર બોલે મહાદેવનું નામ લઈને અગર કરવા જાય તો બહુ સારું.
હર હર બોલે. હા, એ જ કહું છું કે આપણે જોઈએ, આપણે કાયદાના વિરુદ્ધમાં થઈને આપણે નથી જવાનું, પણ કદાચ હા ખરાબ છે, જો કે કીચડ, વરસાદ એનો, જો કે અત્યારે તો નથી, અને અમે અમે કન્ટિન્યુ કાલથી અપડેટ લઈ રહ્યા છે કે વરસાદ તો અત્યારે હમણાં લગભગ કાલ પરમ દિવસથી સાત રાતથી યા બપોર પછીથી કદાચ વરસાદ છે નહીં, એટલે હવે જોઈએ શું છે શું નહીં.
ને આમ જનતા માટે જ સારું કર્યું છે. અંદર બધા રસ્તા ને બધું કીચડ, હા, વરસાદનો અને પાણી પણ ભરાયેલા છે અડધી જગ્યા પર તો. હા,
અપડેટ તો આપણે આપી દીધી છે અને આપી જ રહ્યા છે કન્ટિન્યુ.
નરેશભાઈ કઈ કેવા માંગે છે?
નરેશભાઈ, કઈ તમે કહેવા માંગશો બે શબ્દ તમે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમે લોકો જુનાગઢ સ્ટેશનમાં પહોંચી ગયા છે. હવે દુઃખની એ વાત છે કે આપણી જે પરિક્રમા છે એ સાંભળવામાં આવે છે કે રદ છે, પણ આ જે દેવભૂમિ ઉપર આપણે આવેલા છે એ સમજો કે પરિક્રમા થઈ ગઈ અને ભગવાનને એટલા અમારા ઉપર આશીર્વાદ છે કે અમારો ટૂર જે થઈ રાજી ખુશીથી અમને સુવા માટે જગ્યા, બેસવા માટે બી જગ્યા મળી ગઈ. અમને ટ્રેનમાં
નાસ્તા પાણી. અને અમારું ભગવાન એક અમારી પાસે હતું, ક્યાં ગયું ભાઈ? બીજું ક્યાં ગયું?
અમારી ટ્રેનના અંદર એક બેન મળી ગયા હતા, મારા જ જ્ઞાતિના સરસંગી.
ક્યાં ગયું? સત્સંગી.
એમના સાથે બહુ મજા આવી. એમનું નામ છે અમૃતબેન કોરિયા.
અચ્છા, પાણી ખાલી કરી નાખ્યું, પાણી ખાલી કરી નાખ્યું, પાણી ખાલી કરી.
બહુ સારી મજા આવી, બહુ સારું કહેવાય. અને બધાની આવી મનોકામના ભગવાન પૂરી કરે એવી મારી પ્રાર્થના છે. જય ગિરનાર, જય મા મોગલની, જય મા મોગલ.
જય ગિરનારી, જય માં મોગલ. તો જાય હવે સ્ટેશનમાંથી બહાર અને જોઈએ ત્યાં જઈને કે શું છે શું નહીં. હવે અહીંયાથી ઓટોમાં જઈએ છીએ, બસમાં જઈએ છીએ, કઈ રીતે જાય છે આપણે જોઈએ હવે, બરાબર? ચલો મળીએ આગળ, જઈએ બહાર. પેલા કઈક ચા વખત પીએ ને કંઈક બહાર
ચા ચા પીએ.
હા, ચા વા પીએ.
ચા જઈને પીએ બહાર.
અહીંની ગુજરાતની ચા બહુ સારી છે, ફર્સ્ટ ક્લાસ.
ચલો ચા પીવા તમે આવો તો પીએ ચા બહાર જઈને.
ચાલો હવે જઈએ છીએ હવે ચા પીવા.
ચલો ચેક રાઉન્ડ.
જય ગિરનાર,
જય ગિરનાર. તો આપણે પહોંચી ગયા છે હવે દામોકુંડ. અત્યારે આ દેખાઈ રહ્યું છે પાછળ દામોકુંડ. તો હવે આપણે અહીંયાથી આગળનું શું પ્લાન છે સુનિલ?
અહીંયાથી આપણે પછી ભવનાથ તળેટી જવાનું છે.
એટલે અહીંયાથી પેલા નાહવાનું છે, રેસ્ટ કરવાનું છે, કઈ રીતે?
એટલે આપણે અહીંયા સ્નાન કરવાનું છે વ્યવસ્થિત, સ્નાન કરીને ફ્રેશ થઈને પછી આપણે ભવનાથ તરફ આગળ.
આ અમારો ગિરનારી ભૂમિઓ
જય ગિરનાર.
જય ગિરનાર.
જોઈએ હવે. જો આ નાહવાનું કઈ છે, ફ્રેશ થવાનું કઈ છે.
આગળ બહુ ચાલે.
કેમેરામાં એમ
અહીંયા આ ક્યાં જાય?
પેલા બાથરૂમનું ગોઠવી
અરે પાછળ શું અહીંયા? હલો હલો, ધોધમાં જ જાઉં નાવા. ના, આમ બેગ બેગ બધું લેજો. હલો.
ચલો જાય છે નાહવા હવે, ફ્રેશ થવા માટે દામોકુંડમાં થોડાક પવિત્ર થઈ જાય.
દામોદર, દામોદર,
દામોદર કુંડ,
દામોદર.
અહીં આપણે કાઠિયાવાડી ભાષામાં દામોકુંડ જ કહેવાય ને દોસ્તો, તમે સમજી જાઓ હવે યાર.
જો આપણે લાસ્ટ ટાઈમ ઉતા હતા અહીંયા. આપણે ઓલા સાઈડ જાય છે.
પેલા સંડાસ જાઓ
હા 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 હા, પાણી જો, પાણી જો ખાલી તમને બતાવો હમણાં. પાણી જુઓ તમે લોકો,
તો પેલા એ કરાવો યાર, બાટલી ગોઠવી, બાટલી ગોઠવી.
પાણી જુઓ ખાલી દોસ્તો, પાણી જુઓ તમે. કન્ટિન્યુ બનાવી રહ્યા છે લોકો. અત્યારે જો કે સાડા પાંચ નો પાંચ સવા પાંચ આજુબાજુનો ટાઈમ થયો છે, એટલે અત્યારે કોઈ પબ્લિક આટલું બધું છે નહીં, ખાલી થોડા ઘણા લોકો જ છે. પણ જેમ અંજવાળું થશે, સૂર્યનો પ્રસ્તાવ થશે, સૂર્ય જયારે ઉગશે ત્યારે આ લગભગ આ આમ કુંડમાં જગ્યા રહેશે નહીં, આખું ભરાઈ જશે આખું. કઈ નહીં, ચલો હવે તૈયાર કરે, જગ્યા સારી ગોતીએ છે, પછી જઈએ અંદર નાવા. મિત્રો લાઈટ છે નહીં, બરોબર? લાઈટ બંધ થઈ ગઈ છે ને આપણે આવી ગયા છે અહીંયા નાવા માટે દામોકુંડમાં.
તો મારો ઉતાર યાર.
અરે આવી જાઓ મસા,
ઉભો રે ઉભો રે ઉભો રે ભલા ઉભો રે.
ડૂબકી મારો. ગંગામાં નાયા, ગોમતીમાં નાયા.
ઓય બાબુ ને દઈ દે ગીરનારી મેલા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી શંભુનાથ રે. હા હા,
થઈ ગયા
બોલો ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ.
ગિરનારી.
લે હવે લે, મારો લે, પકડ તો અહીંયાથી.
હા, પાણીમાં એ બાપા મોબાઈલ કેમ નહીં જોતો છે?
આમ પકડ, આમ આમ નીચે, આમ આખો હાથ રાખી દે.
એ મોબાઈલ હાથો ગયો. એ એ હું બી આવું છું, બરે લે હા લે હવે બરે બરે ખાર્યો. જય ગિરનારી, જય મા મોગલ.
આ ડામોમાં આવી ગયા છે અને આપણે અહીંયા આપણા સર્વ પાપ વગેરે બધું કરી પાપ ધોઈ નાખ્યા છે.
અમે
પાપ તો કર્યા છે બધાએ, ઓલમોસ્ટ મેં કર્યા છે, આ લોકોએ કર્યા છે, તમે લોકોએ બી કર્યા હશે, બરાબર?
બધા
તો હવે આ પાપ આપણે અહીંયા ધોઈ અને હવે આપણે જાશું દર્શન કરવા.
તમે આવો અને આ વિઝિટ કરો.
ભવનાથ
હવે આગળનો પ્લાન શું છે ખબર નથી. કોઈ સારી જગ્યા આપણે ગોતશું, કોઈ સારા આશ્રમ જોઈશું, ત્યાં આપણે સ્ટે લઈશું, થોડો રેસ્ટ કરીશું, નાસ્તા પાણી કરીશું અને પછી આગળની જર્ની આપણે સ્ટાર્ટ કરીશું, બરાબર? ચાલો તો મળીએ આગળ.
આગળ મળીએ આપણે.
તો ગોમતીમાં સ્નાન થઈ ગયું છે આપણું બધાનું, બધા પવિત્ર થઈ ગયા છે, પાપ બાપ બધા ધોઈ લીધા છે ભાઈ બધાએ, બરોબર?
બધા
તો હવે આપણે આગળની તરફ પ્રારંભ કરી રહ્યા છે. જયેશ આગળ હવે ભવનાથ તળેટી સાઈડ, જો કે અહીંથી લગભગ કિલોમીટર જેવું હોય છે ને, અહીંયાથી
બાપુ આવી ગયા. એ આયા ભાઈ.
કિલોમીટર, એક કિલોમીટર જેટલું હોય ને અહીંયાથી
હા.
એક કિલોમીટર જેટલું છે. એટલે તમને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવીશ, નહીં તો નહીં તો વિડીયો પાછો લાંબો થઈ જશે. આ પાછળથી પાછળથી આગળ.
તો ગાઈસ, અમે લોકો થઈ ગયા છે ફ્રેશ અને તમ અને વાતાવરણ પણ છે ફ્રેશ.
અને વરસાદ વરસાદ અત્યારે ફિલહાલ તો છે નહીં કાંઈ.
બાપુ છે.
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બાપુ. બાપુ ને જય જય.
જો આ કટ કરીને પાછો જાય છે.
પાછળ
કટ ન હોય ભાઈ, આપણું જેન્યુઅન છે, આપણો વિડીયો જેન્યુઅન આવે છે, આપણો વિડીયો સ્ક્રિપ્ટેડ સ્ક્રિપ્ટેડ નથી આવતા, એટલે આપણા વિડીયોમાં કોઈ પણ કટ વર્ડ કાંઈ નહીં લાગે. આપણે વધારે વિડીયોમાં એડિટિંગ બી. જો ભાઈ ગીરનો હાવજ જોઈ લ્યો, આ ગીરનો હાવજ.
મોજે મોજ રોજે રોજ, રોજે મોજ રોજે રોજ. હા, હા, હા. ચલો જઈએ હવે આગળની તરફ. વિડીયો લાંબો નથી કરવો વધારે. જઈએ આગળની તરફ, ત્યાં સુધી તમે મ્યુઝિક એન્જોય કરો. આ ભાઈ ચલો
સુનિલ,
હર્ષદ, સુનિલ, ચલો મચાવો આગળ, મચાવીએ આપણે.
જય ગિરનારી.
જય ગિરનારી. હવે આપણે અહીંયા અન્ન ક્ષેત્રમાં આવી ગયા છે. અન્ન ક્ષેત્રમાં પ્રસાદ લઈ રહ્યા છે. ગરમ ગરમ ચા છે, ગાંઠિયા છે. આવો તમે લોકો બધા નાસ્તો કરવા, પ્રસાદ લેવા. ચલો તો નાસ્તો કરી લે ત્યાં સુધી.
હમ જય ગિરનારી.
મસા લેજો પ્રસાદ વ્યવસ્થિત.
હા.
ઓકે, ચલો નાસ્તો કરી લે, અમે લોકો પ્રસાદ લઈ લે. તો અત્યારે આપણે આવી ગયા છે અંદર, જે પરિક્રમાનો ગેટ છે ત્યાંથી અંદર જઈ રહ્યા છે જોવા માટે, ચેક કરવા માટે કે આગળ જે બાઉન્ડ્રી છે જ્યાંથી પરિક્રમા સ્ટાર્ટ થાય છે કે ત્યાં શું માહોલ છે એ જાણવા માટે આપણે જઈ રહ્યા છે. તો જઈ રહ્યા છે અત્યારે આગળ, એન્ટ્રી કરી લીધી છે આપણે. ભાઈ સુનિલ, તને શું લાગે છે કે ભાઈ શું હશે, શું માહોલ હશે ત્યાં અંદર?
આમ જોવા જોવા જાય તો આપણે કોઈ પબ્લિક તો જેટલું અહીંયા દેખાય એટલું કોઈ પબ્લિક છે નહીં.
કઈ છે આગળ? હા,
હવે આગળ જતા ગેટ સુધી જાય ખબર પડે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપણને શું કહે છે.
કઈ નહીં, ચાલો તો જોઈએ આગળ આપણે કે સિક્યુરિટી કેવી ટાઈટ છે, લોકો જઈ રહ્યા છે, નથી જઈ રહ્યા. અને જે પ્રમાણે રસ્તાને આ લોકો બધા કહી રહ્યા હતા કે ભાઈ રસ્તો ખરાબ છે, કીચડ છે, આ છે, તો અત્યારે તો જો કે વરસાદ છે નહીં, પણ તો પણ આપણે જોઈએ આગળ જઈને કે ભાઈ કઈ રીતનો માહોલ છે, શું સિચ્યુએશન છે, એ વસ્તુ જોઈ અને આપણે જોઈએ આપણે શું છે શું નહીં એમ આગળ. તો જઈએ આગળ અત્યારે. આ છે પરિક્રમાનો ગેટ, આપણે ગેટ આગળ પહોંચી ગયા છે. તો અહીંયાથી આગળ જવા નથી દઈ રહ્યા, મતલબ જવા દે છે. જે કઈ બોર્ડર છે પેલી ભાઈ?
Forest gate.
Forest gate, forest gate સુધી જવા દે છે, પણ ત્યાંથી આગળ જવા નથી દઈ રહ્યા. તો હવે અમે નિર્ણય એ લીધો છે કે ત્યાં સુધી જવું નથી, કારણ કે ઓલરેડી થાકી ગયા છે આખી ટ્રેનની મુસાફરી કરીને.
ટ્રાવેલિંગ.
ઓલરેડી અમારે નહીં નહીં તો સત્તર અઢાર કલાક જેવું થઈ ગયું આપણે, બરાબર? તો હવે આપણે અહીંયાથી જ પાછા દર્શન કરી લઈએ છીએ. અહીંયાથી જ દર્શન કરીને જઈએ છીએ ભવનાથ સાઈડ, અને ત્યાં કોઈ જગ્યા ગોતી ત્યાં સ્ટે લઈશું. અને સ્ટે લઈ ગયા પછી અહીંયા બ્લોગ આપણો પેલો પૂરો કરશું, ડે વન. તો ચાલો નીકળીએ આપણે હવે ભવનાથ તરફ. આવી ગયા છે આપણે જૂના અખાડામાં, હવે જઈ રહ્યા છે અંદર. આ છે જૂનો અખાડો, જઈ રહ્યા છે અંદર. હવે અંદર દર્શન કરશું ગુરુ દત્તાત્રેયના.
જય ગુરુદત્ત. આ છે જૂનો અખાડો. આ બધા સાધુ સંતો અહીંયા બેઠા છે બધા. ગુરુદત્ત ભાઈ દર્શન કરી રહ્યા છે. ભાઈઓ મારા પકડો ને એક મિનિટ.
ક્લિક કર્યું છું.
હા, ખાલી પકડી રાખો.
મારો બી કરજો.
આ છે જૂનો અખાડો.
બાપુ જય ગિરનારી.
જાય છે બાપુ આગળ. તો આ તો જૂનો અખાડો જે તમને હમણાં મેં અંદરથી બતાવ્યું. તો આ હતો મિત્રો આજનો આપણો પહેલો દિવસ. પહેલો દિવસ આપણે અહીંયા ખતમ કરીએ છીએ અને હવે પાછો આગળનો પ્લાનિંગ શું છે એ તમને બીજા પાર્ટમાં જણાવો, બીજા દિવસના વિડીયોમાં.
હતા.
આપણો પહેલો દિવસ પતી ગયો આજે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ.
ઓલામાં હતા,
તો ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો.
ઓલી સ્કોર્પિયો માં લઈને. આપણી રેડી છે.
તો મળીએ પાછા નેક્સ્ટ ડે, એટલે આવતીકાલે આપણે જે હું આજે શૂટ કરીશ એ બધું કાલે પાછું અપલોડ કરીશ એડિટિંગ વગેરે કરીને. તો ચાલો મળીએ આવતા બ્લોગમાં.